રાજકોટ પોલીસ ક્રાઇમ બ્રાન્ચને મળી સફળતા એટીએમ તોડીને ચોરી કરતી ગેંગના બે શખ્સો ઝડપાયા રાજકોટ અમદાવાદ વડોદરા સુરત જિલ્લામાં એટીએમ તોડી ચોરીને અંજામ આપ્યો હતો બલબીર ઉર્ફે પીરબલ ચૌહાણ અને દિનેશ ભાટીની ધરપકડ કરાઈ હજુ બે શખ્સ પોલીસની પકડથી દૂર છે ત્રીસ અને એક મોટરસાઇકલ સાથે આરોપીઓ ઝડપાયા હતા લાંબા સમયથી પોલીસ પકડથી આ ગેંગ દૂર હતી ક્રાઇમ બ્રાન્ચ ગેંગના બીજા બે શખ્સોની શોધખોળ શરૂ કરી છે ઓજારોથી એટીએમ તોડીને ચોરીને અંજામ આપતા હતા વધુ વિગત પોલીસ દ્વારા જણાવવામાં આવી હતી અહેવાલ સંજય પોપટ રાજકોટ સિટીમાં ગાંધીગ્રામ યુનિવર્સિટી ભક્તિનગર તથા પ્રદ્યુમનગર પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગત મહિનામાં એટીએમ ટેમ્પરિંગ કરીને ચોરીની ઘટનાઓ સામેલ આવેલ હતી જેના અનુસંધાને ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો આ આરોપીઓને પકડી પાડવા માટે પ્રયાસ કરેલી હતી જેમાં ક્રાઇમ બ્રાન્ચ પીઆઈ વાયબી જાડેજા પીએસઆઈ એનડી ડામોર અને પીએસઆઈ એ એન પરમારની ટીમોને આ આરોપીઓને પકડવામાં સફળતા મળેલ છે આ આરોપીઓના નામ છે બલવીર ઉર્ફે બિરબલ ચંપારામ ચૌહાણ દિનેશ મગનલાલ ભાટી બંને રહેઠાણ છે નાગોર રાજસ્થાન અને બીજા બે પકડવાના બાકી છે એ આરોપી છે બહાદુર અને સુરજ ચૌહાણ બંને રાજસ્થાનના છે આ આરોપીઓ રાજકોટ શહેરમાં ચાર જગ્યાએ તેમજ ભરૂચ સુરત મોરબી આ તથા વડોદરામાં આ જ પ્રકારની ચોરી કરેલ હોવાની કબૂલાત પણ આપી છે હાલ આ તમામ આરોપીઓને અટેક કરી અને બીજા બે આરોપીઓને પકડવાની તપાસ તજવી ચાલુમાં છે આ આરોપીઓની એક એમો જોઈએ તો આરોપીઓ સર્વપ્રથમ પેલા સિક્યુરિટી વગરનું એમ એટીએમ ટાર્ગેટ કરતા જેમાં તેઓ પેલા એટીએમ મશીનમાં પોતે જાય અંદર પાંચસો રૂપિયા જેવી રકમ ઉપાડે જેવું વેન એટીએમનું વેન્ડિંગ સ્લોટ ખુલે એટલે આ જ પ્રકારનો એક ચીફીઓ અંદર ભરાવી દેતા ફિટ કરી દેતા ત્યારબાદ જે પણ આ એટીએમ યુઝ કરે તો એના ખાતામાંથી પૈસા ડિડક્ટ થઈ જાય પણ જે પણ પૈસા એના ખાતામાંથી નીકળે એ એટીએમમાં આ જગ્યાએ ફિક્સ થઈ જાય પછી જેવું એટીએમ યુઝ કરીને બહાર નીકળે ત્યારે આરોપી અંદર પ્રી પ્લાન કરીને અંદર જાય અને જેવું પછી આ ખેંચે એટલે પૈસા આવી રીતે એને પેન્સિલ અડધી ભરાવેલી છે એમાં પૈસા આવી રીતે ફસાઈ જાય અને બધાય બહાર આવી જાય આવી રીતે કરીને એ ચોરીને અંજામ આપતા હતા હા આરોપીમાં બે આરોપીઓ એક બહાદુર અને સુરજ ચૌહાણ બંનેને પકડવાના બાકી છે બીજા પણ હોઈ શકે એની રાજકોટના ચાર ગુના આ ઉપરાંત એક અંકલેશ્વર નો ગુનો છે આ ઉપરાંત બીજા બરોડા સુરત અને મોરબીમાં પણ આ જ પ્રકારની ચોરી કરી હોવાની કબૂલાત આપી છે કેટલી રોકડ ત્રીસ હજાર જેટલી રોકડ ઘટા કરી છે